પ્રકાશ, પ્રગતિ અને પવિત્રતા, Deepmala News.
નમસ્કાર. કલોલમાં જોયફૂલ ઇન્ટરનેશનલ લર્નિંગ એકેડેમી ખાતે નેત્ર નિદાન દિવ્ય જ્યોતિ કેમ્પ યોજાયો. લાયન્સ ક્લબ ઓફ કલોલ મિડટાઉન તથા મિડટાઉન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા જોયફૂલ ઇન્ટરનેશનલ લર્નિંગ એકેડેમી સ્કૂલ ખાતે તારીખ બારમી જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ નેત્ર નિદાન, દિવ્ય જ્યોતિ નિદાન તથા ફ્રી ચશ્મા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે કલોલના સીએચસીના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર વિપુલભાઈ સોનેરી, કાર્યક્રમના ઉદ્ઘાટન તરીકે લાયન્સ ક્લબના ઇન્ટરનેશનલના ઉપ ડિસ્ટ્રિક્ટ ગવર્નર લાયન અરવિંદભાઈ પટેલ તેમજ જોયફૂલ ઇન્ટરનેશનલ લર્નિંગ એકેડેમીના સંચાલક ગોવિંદભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆતમાં આવેલ સર્વ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. આ જોયફુલ સ્કૂલમાં અંગ્રેજી માધ્યમમાં ભણતા પાંચસો વીસ જેટલા બાળકોની આંખોનું નિદાન કરવામાં આવ્યું હતું, તેમજ તકલીફવાળા સડસઠ બાળકોને મફત ચશ્મા વિતરણ કરવામાં આવ્યા તથા ગુજરાતી માધ્યમમાં ભણતા ચારસો છેતાલીસ જેટલા બાળકોનું આંખોનું નિદાન કરવામાં આવ્યું, તેમજ તકલીફવાળા બાળક બોતેર બાળકોને મફત ચશ્મા વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં નિદાન દરમિયાન વધારે તકલીફવાળા અંગ્રેજી માધ્યમના નવ અને ગુજરાતી માધ્યમના સાત બાળકોને અમદાવાદ આંગણમાં આવેલ રોહિત મહેતા લાયન્સ હબ ખાતે મફત સારવાર માટે મોકલવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં લાયન્સ હોસ્પિટલના ડૉક્ટર ભાવના ડાઘા, મેઘા ખોરજા તથા તેમની ટીમ હાજર રહી હતી. આ યોજાયેલા નેત્ર નિદાન દિવ્ય જ્યોતિ નિદાન કેમ્પમાં Lions International District Treasurer Lion Indrajit Tapariya, Lion Club of મિડટાઉનના પ્રમુખ લાયન રિષભભાઈ વખારિયા, સેક્રેટરી લાયન અશ્વિનભાઈ પ્રજાપતિ, pro- project chairman Lion Subhashbhai Patel, zone chairperson Lion Dasharathbhai Patel DK સહિત લાયન્સ ક્લબ ઓફ મિડટાઉનના સભ્યો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમના અંતે આવેલ સર્વે આમંત્રિત મહેમાનો તેમજ મહાનુભાવોનો જોયફુલ ઇન્ટરનેશનલ લર્નિંગ એકેડેમીના આચાર્યએ આભાર વ્યક્ત કર્યો હતો. Deepmala News, Kalol.